વાપી દમણગંગા નદીનો કોઝવે ઓવરફ્લો થતાં લોકો માછલી પકડવા ઉમટ્યા. વલસાડ જિલ્લામાં પડી રહેલ ભારે વરસાદને લઈ નદી નાળામાં નવા નીર આવ્યા હતા. કપરાડા અને ઉપરવાસમાં વરસી રહેલા સતત વરસાદને લઈ વાપી દમણગંગા નદીમાં નવા નીર આવ્યા હતા. વાપી નજીકનો દમણગંગા નદીનો કોઝવે ઓવરફ્લો થયો હતો. દમણગંગા નદીમાં વધુ પાણી આવતા માછીમારો જીવના જોખમે માછલી પકડવા ઉમટ્યા હતા. અગાઉ પણ માછલા વર્ષોમાં ચોમાસા દમણગંગા નદીમાં ડૂબવાની ઘટનાઓ ઘટી હતી, ત્યારે ચોમાસા દરમિયાન નદી કિનારો પર ન જવા પ્રતિબંધ કરવામાં આવે એ જરૂરી બન્યું છે. દમણગંગા નદીમાં જીવના જોખમે માછીમારી કરતા લોકો નજરે પડ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.